શ્રી રંગ અવધૂત મહારાજની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિની વડોદરા શહેર ભૂતડી ઝાંપા ખાતે આવેલ શ્રી રંગ અવધૂત મહારાજના મંદિર ખાતે ભવ્ય ઉજવણી. આજરોજ ભૂતડી ઝાંપા સ્થિત રંગ અવધૂત મહારાજ મંદિર આવેલું છે, ત્યાં આજે રંગ અવધૂત મહારાજની એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિની ઉજવણીમાં વહેલી સવારથી જ મહાઆરતી, ત્યારબાદ અન્નકૂટના દર્શન રાખવામાં આવ્યા હતા. આજે રંગ અવધૂત મહારાજનો જન્મ ઉત્સવ નિમિત્તે વહેલી સવારથી ભાવિ ભક્તોની ભીડ મંદિરે જોવા મળી હતી. ત્યારે આજે પરમ શ્રી રંગ અવધૂત જન્મ ઉત્સવ નિમિત્તે રાવપુરા વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા ખાસ દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા હતા અને રંગ અવધૂતના દર્શન કર્યા હતા.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે શ્રી રંગ અવધૂત મહારાજનો એકસો અઠ્યાવીસમો જન્મ જયંતિ મહોત્સવ અહીંયા ભૂતરી ઝાપા ખાતે અમે ધામધૂમથી ઉજવવાનું આયોજન કરેલું છે. સવારે છ વાગે મંગળા આરતી કરી, સાત વાગે પ્રભાત ફેરી કરી અને સાડા આઠથી અગિયાર સુધી પાદુકા પૂજન, રંગ અવધૂત મહારાજની પાદુકાજીનું પૂજન ચાલુ છે. અગિયાર વાગે અન્નકૂટના દર્શન થશે, સાડા અગિયાર વાગે આશીર્વચન, આરતી અને પછી સાડા બાર વાગે અહીંયા જ રંગ મંદિર પર મહાપ્રસાદ થશે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
સાડા ચાર વાગે બપોરે શ્રી વાસુદેવ નંદુરબારકર દ્વારા રંગ અવધૂત મહારાજના જન્મોત્સવ પર પ્રવચન થશે.
બ્રહ્મા વિષ્ણુ आणि મહેશ્વર, બ્રહ્મા વિષ્ણુ आणि મહેશ્વર, સામોરી બદલે मला હે દત્ત ગુરુ.
ત્યારબાદ છ વાગે સાયં પ્રાર્થના, પૂજન અને આરતી થશે અને સાડા સાતથી સાડા આઠ પાલખીનો ક્રમ રહેશે. રંગ અવધૂત મહારાજની પાલખીનો ક્રમ રહેશે. સાડા આઠ વાગ્યા સુધી મંદિરના દર્શન થઈ શકશે. ગુરુદેવ દત્ત. યોગેશ પાઠક.
ગુજરાતમાં અને આખા દેશમાં જેમને આખો સમાજ દત્તાવતાર તરીકે ગણે છે એવા અને જેમને ગુજરાતી સાહિત્યને, અધ્યાત્મને દત્તબાવની જેવા એક અમોઘ કાવ્યની ભેટ આપી છે એવા રંગાવધૂત બાપજીની આજે જ્યારે એકસો અઠ્યાવીસમી રંગજયંતિ આખા દેશમાં ઉજવી રહી છે, ત્યારે વડોદરા કારેલીબાગ એટલે ભૂતડી ઝાંપા સ્થિત રંગમંદિરમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ઉજવાઈ રહી છે. આજના દિવસે અવધૂત બાપજીનો જે સંદેશો છે, પરસ્પર દેવો ભવો, મને લાગે છે કે આ જ એક એવો સંદેશો છે કે જે બધાએ આપણા જીવનમાં ઉતારવો.